હાલ ઉનાળાની આકરી ગરમીનો લોકો અનુભવ કરી રહ્યા છે. અરબી સમુદ્રના કિનારે આવેલા porbandar શહેરમાં પણ તાપમાનનો પારો ઊંચો જઈ રહ્યો છે, ત્યારે લોકોના આરોગ્ય માટે Health Education and Charitable Trust દ્વારા મહત્વના સૂચનો કરવામાં આવ્યા છે. હેલ્થ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રામદેવભાઈ મોઢવાડિયાએ જણાવ્યું હતું કે porbandar દરિયા કિનારે વસેલું હોવા છતાં ગરમીનો પારો 35 ડિગ્રી સુધી પહોંચી જાય છે, ત્યારે દરિયા કિનારે આવેલા શહેરમાં ગરમી વધવાનું કારણ શું, તેવા સવાલ નગરજનોના મનમાં ઉઠે છે. ઉનાળા દરમિયાન ગુજરાતમાં ફૂંકાતા ઉત્તર અને વાયવ્ય દિશાના પવનો અરબી સમુદ્રની ઠંડકને બેઅસર કરી દે છે. porbandar જિલ્લામાં છેલ્લા ઘણા દિવસોથી ગરમીનું પ્રમાણ વધ્યું છે અને આગામી દિવસોમાં પણ આકરી ગરમી પડવાની શક્યતાઓ રહેલી છે. આવા સંજોગોમાં લૂ લાગવાની શક્યતા વધુ રહે છે. વધુ પડતી ગરમીના કારણે ખાસ કરીને નાના બાળકો, સગર્ભા માતાઓ, વૃદ્ધો, અશક્ત બીમાર હોય તેવા દર્દીઓ, શ્રમિકો અને ખેતમજૂરોને લૂ લાગવાની ઘટના વધુ પ્રમાણમાં બને છે, જે જીવલેણ પણ બની શકે છે. શરીર અને માથાનો દુખાવો થવો, શરીરનું તાપમાન વધી જવું, ખૂબ તરસ લાગવી તેમજ અતિ ગંભીર હોય તેવા કિસ્સામાં ખેંચ આવવી અને બેભાન થઈ જવું તેવા લક્ષણો લૂ લાગવા સમયે થાય છે. આથી રામદેવભાઈ મોઢવાડિયાએ લોકોને અપીલ કરતા જણાવ્યું છે કે ગરમ હવામાં બને ત્યાં સુધી બહાર નીકળવાનું ટાળવું, ઉઘાડા શરીર અને પગે ગરમીમાં ન નીકળવું, બહાર જવાનું થાય તો માથે ટોપી અને ચશ્મા અવશ્ય પહેરવા જોઈએ અને ખુલ્લા કપડાં પહેરવા જોઈએ. વાતાવરણમાં બદલવાની સાથે શરીર અને મગજ બંને ઠંડા રાખવા જોઈએ. મોસમ બદલાય તેથી સાથે ખાનપાનમાં બદલાવ કરીએ તો અનેક બીમારીથી બચી શકાય. ઉનાળામાં બને ત્યાં સુધી નારિયેળ પાણી, તરબૂચ, કાકડી, ટમેટા અને કોબી જેવા શાકભાજી અને ફળોનો ઉપયોગ કરવો જોઈએ. ખાસ કરીને નારંગી અને મોસંબી કે લીંબુ પાણીનું સેવન કરવાથી ડિહાઇડ્રેશન જેવી બીમારીથી બચી શકાય છે. હાલ શાળા કોલેજોમાં પરીક્ષાઓ ચાલી રહી છે. વિદ્યાર્થીઓ એસટી બસમાં અથવા ખાનગી વાહનોમાં પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચે ત્યારે ગરમીથી લોથપોથ થઈ જાય છે, ત્યારે એસટી ડેપો ખાતે ઠંડા પાણીની પૂરતી વ્યવસ્થા કરવી જોઈએ. તેમજ બોર્ડની પરીક્ષા પૂર્ણ થઈ ગઈ છે ત્યારે ઘણા વિદ્યાર્થીઓ અને પ્રવાસીઓ ગાંધીના ગામ એવા પોરબંદરની મુલાકાતે આવે છે, જેથી બાગ બગીચાઓમાં ઠંડા પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. ગ્રાઉન્ડ અને વૃક્ષોમાં બપોરના સમયે પાણીનો છંટકાવ કરવો જોઈએ, જેથી બાગ બગીચામાં ફરવા આવતા પ્રવાસીઓને ગરમી અને લૂ સામે થોડું રક્ષણ મળી રહે. પોરબંદરના દરેક બસ સ્ટોપ પાસે પીવાના પાણીના માટલાની વ્યવસ્થા કરવી જોઈએ. સંસ્થાઓએ પણ ગરમીથી નગરજનો અને ખાસ કરીને શ્રમિકો અને આકરા તાપમાં ધંધો કરતા રેકડીના ધારકો માટે લીંબુ પાણી અને છાશ વિતરણ કેન્દ્રો ખોલવા જોઈએ, જેથી આકરા તાપમાં પેટીયું રડતા મજૂરી કરતા લોકોને રાહત મળી રહે તેમ જણાવ્યું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.